જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સ્વયંસેવકની. વાત છે દિલ્હીની. દિલ્હીમાં એક વખત સાહિત્યનું અધિવેશન હતું. એમની સુંદર મજાની તૈયારીઓ થઈ રહી હતી. આયોજક કમિટી તમામ જગ્યાએ અલગ અલગ સ્વયંસેવકો મૂકી સુંદર વ્યવસ્થા કરી હતી અને દોડાદોડી કરી અને વ્યવસ્થા કરી રહ્યા હતા. એ જમવાની હોય, એ સભાગૃહની હોય કે હમણાં જ આપણે શોભાયાત્રા કાઢવાની છે તો એની વ્યવસ્થા કેમ થશે, કઈ રીતે શોભાયાત્રા કાઢશું, એને દોડાદોડી શરૂ હતી. એ સમયે શોભાયાત્રા કાઢવાનો સમય થઈ ગયો, પરંતુ આ શું, હજી તો જે સાહિત્ય સભાના અધ્યક્ષ છે એ જ આવ્યા નથી. આથી બધાના પગ નીચેથી જમીન ખસકી ગઈ કે શું કરશું, ક્યાં હશે? અને એ સાહિત્ય સભાના અધ્યક્ષ એ રાજર્ષિ પુરુષોત્તમદાસ ટંડનજી હતા, જે આજ સુધીમાં એ સમય સુધીમાં ત્યાં આવ્યા નહોતા. સ્વયંસેવકો દોડવા લાગ્યા. આયોજક કમિટી દોડી અને તેમના ઘરે પહોંચી. ઘરે જઈને જોયું તો બધાની આંખો ફાટી ગઈ કે આ શું? એ સમયે પુરુષોત્તમદાસ ટંડનજી પોતાના ખાદીના કપડાં કાઢી અને ધોતા હતા. પોતે એ કપડાં ધોઈ રહ્યા હતા. એ સમયે બધા જોતા જ રહી ગયા અને કીધું કે તમે તો અધ્યક્ષ છો, આ શું કરો છો? તમારા સરઘસની તો રાહ જોઈ રહ્યા છે, તમારે તો શોભાયાત્રા કાઢવાની છે, તમને તો ઘોડા ઉપર બેસાડવાના છે અને તમે આ કપડાં ધોવો છો. અને આ પ્રતિનિધિ જે આવવાના છે એ તમામ માટે અમે એક ધોબીની વ્યવસ્થા કરી છે, તમારા બધાના કપડાં એ ધોઈ દેશે, તો તમે શા માટે આવું કરો છો? ત્યારે પુરુષોત્તમદાસ ટંડન હસતા હસતા કહ્યું કે મારા વિના શોભાયાત્રા નહીં નીકળે, એમાં મારી શું જરૂર છે? અને હું તો સ્વયંસેવક છું, હું મારું પોતાનું કામ પોતે કરું છું. જો હું જ મારું કામ ન કરું અને મારું કામ ધોબીને આપું અને એ જો મારા કપડાં ધોઈ દે અને એ કપડાં પહેરી હું ઘોડા ઉપર બેસું, બગીમાં બેસું અને મારી પ્રતિષ્ઠા દેખાડું, તો હું કઈ રીતનો સ્વયંસેવક, હું કઈ રીતે બીજાની સેવા કરી શકું? એ મારાથી નહીં બને. તમારે જે શોભાયાત્રા કાઢવી હોય તો કાઢી નાખો, અત્યારે તો મારો સમય મારા કપડાં ધોવાનો છે. હમણાં મારા કપડાં ધોવાઈ જાય એટલે હું અધિવેશનની અંદર આવી જાઉં છું, તમે તમ તારે શોભાયાત્રા કાઢી શકો છો. બધા જ આયોજક કમિટીના સભ્યો એ પુરુષોત્તમદાસ ટંડનજીને જોતા જ રહી ગયા કે ખરેખર સાચા હૃદયથી તો આ જ સ્વયંસેવક છે. આપણે માત્ર કહેવાના સ્વયંસેવકો છીએ, પણ આપણે આપણું કામ તો બીજા પાસે કરાવીએ છીએ અને એના કપડાં ધોયેલા પહેરી અને બીજાને વટ બતાવીએ છીએ, તો આપણે સ્વયંસેવક શેના? તેમને સાચી વાત સમજાઈ ગઈ. તેની શોભાયાત્રા બંધ રાખી અને બધા જ પોતપોતાનું કામ કરવા લાગ્યા. કામ પૂર્ણ થયા પછી બધા જ સુંદર મજાની એ સાહિત્ય સભાની અંદર ભેગા થયા અને સુંદર મજાની સાહિત્યની વાતો કરવામાં આવી અને પોતાના જીવનની અંદર ઉતારવામાં આવી. આમ ઘણી વખત હાથીના દાંત ચાવવાના કંઈક અલગ હોય અને બતાવવાના કંઈક અલગ હોય, એમ આપણામાં પણ ઘણી વખત સ્વયંસેવક બનીએ પણ આપણી સેવા કોઈક બીજું કરતો હોય તો એ સાચા હૃદયથી આપણે સ્વયંસેવક નથી. આમ પુરુષોત્તમદાસ ટંડનજીએ એ તમામ સ્વયંસેવકોને એક સુંદર મજાની પ્રેરણા આપી.